બોટાદ પોલીસે લાખિયાણી ગામ પાસે થયેલ યુવકની હત્યાનો ભેદ ઉકેલી ગણતરીની કલાકોમાં આરોપીની ધરપકડ કરી. મૃતક મેહુલ તડવી અને આરોપી રાકેશ ભીલ બંને મિત્રો હતા અને બંનેને એક જ યુવતી સાથે પ્રેમસંબંધ હતો. બંને મિત્રો બોટાદના લાખિયાણી ગામે ખેત મજૂરી કામ કરતા હતા. પ્રેમસંબંધના કારણે અગાઉ બંને મિત્રો વચ્ચે થઈ બોલાચાલી હતી, જે અગાઉ થયેલી બોલાચાલીની દાઝ રાખીને આરોપી રાકેશ ભીલે મેહુલ તડવીને પથ્થર મારીને હત્યા કરી. પોલીસે ગણતરીની કલાકોમાં આરોપી રાકેશ ભીલની ધરપકડ કરીને હત્યાનો ભેદ ઉકેલ્યો.
ગઈકાલે બોટાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશનની હદમાં સવારે દસેક વાગે પોલીસને એક માહિતી મળેલ કે લાખેણી ગામની સીમમાં બેઠા નાળા પાસે એક વ્યક્તિની લાશ પડેલ છે. એ અનુસંધાને જિલ્લા પોલીસની ટીમો જગ્યા પર પહોંચી અને જે મરણ જનાર વ્યક્તિ છે એની ઈજાઓ અને લાશની સ્થિતિ જોઈ અને પ્રાથમિક દ્રષ્ટિએ જ ખૂનનો બનાવ બન્યો હોય એવું જણાતા જિલ્લા પોલીસ એ રીતે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી. આ બધી ટીમો કાર્યરત થઈ. પ્રથમ તો જે વ્યક્તિની લાશ મળી છે એને આઈડેન્ટિફાઈ કરવામાં આવેલ, જે મેહુલ બુધાભાઈ તડવી, જે હાલોલ બાજુનો વતની છે, એને આઈડેન્ટિફાઈ કર્યા પછી આ બનાવ કઈ રીતે બન્યો એ અંગે અલગ અલગ ટીમો દ્વારા તપાસ કરતા મેહુલનો મિત્ર છે રાકેશ પ્રવીણભાઈ ભીલ, જે નસવાડી તાલુકાના રતનપર ગામનો છે. એ બંને આમ મિત્રો છે, પરંતુ મરણ જનાર મેહુલ અને રાકેશને એક છોકરી સાથેના પ્રેમ સંબંધ બાબતે મનદુખ ચાલતું હતું અને એને લઈને જ રાકેશે મેહુલને રાત્રિના સમયે માથાના ભાગે લાકડું અને પથ્થર મારી અને મોત નિપજાવ્યું હતું. વધુમાં એણે જગ્યા પર મરણ જનાર મેહુલ છે એનું પર્સ ને જે એનાથી આઈડેન્ટિફાઈ થઈ શકે એવી વસ્તુઓ સળગાવી અને પુરાવાનો નાશ કરેલો. એટલે આ અંગે બોટાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. જિલ્લા પોલીસની ટીમ દ્વારા બનાવની જાહેરાત પછી છ કલાકની અંદર આ ગુનો શોધી અને આરોપીને હસ્તગત કરવામાં આવેલ છે. હાલ આરોપીની ઝીણવટભરી રીતે પૂછપરછ ચાલુ છે.